હા,
જોન આવી છે, થાળી લઈ લ્યો, ચોખા કુંકુ પર છે ને
જોન યાર તો જોન મોડી મોડી મોડું જ કર્યું એ તો શીખર છે
અલ્યા
ચોખા લઈ લ્યો.
કોમે એવા
હડો, કુંકુ પર આવી જઈશ.
નવ વાગ્યાની જોન આવી, તમને મંગા ખબર પડે? હા, આ ડોશીનું તો મગજ તો બેન્ડ થઈ ગયું નહીં સોળીમાં સોળીમાં.
આ ડોશીને કીધું ને.
છોડીને નવરાવાની હોય, પીઠી કરવાની હોય, મોડું ના થાય ડોહા.
હા, હેડો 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 હેડો, ઝડપ રાખો
હેડો હેડો હેડો.
હેડો
ઝડપ રાખો,
હેડો, મોડું થાય પછી.
હેડો હેડો મંગા હેડો, લઈ લો પાથરવાનું જોન આવી છે.
અરે આ બંડી બંડી છે પહેરી છે તો કયો આપણું કાંઠે એવું કર્યું છે.
કશું આપણી ગતિ નહીં. હેડો હેડો હેડો, ઝડપ રાખો થોડી, ઝડપ રાખો.
ઈવન હરખ વાતા ઈવન ડોહા હરખ વધારે નહીં.
ડોશી કટકો રાખો.
ઈવન તો સોડી મો ભાઈની એટલે નેના ભાઈની એટલે
હા, એ ભાત હોય મોટા
ઓહો ઓહો ભાઈ હેડો.
હા એટલે
લે હેડો હેડો, જોન બોન આઈ જી, ખબર બબે પડતી નહીં તમને તો.
ડોશી હેડો.
અલે આ ગોડો મગજ છે ઓના મંગાનો ના ચમકુનો મગજ ગોડો છે, ખબર જ પડતી નહીં.
તો જ્યાં મોટા ભાઈ લાવ પાથરો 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 બે
હવારોની જોન આવી જઈ છે.
ખરા મુહૂર્ત જોવરાય તારના અમારે તો ધોળા ધોળ નહીં કરવાનું બધું.
પાથરો પાથરો પાથરો, બેહારો બેહારો વેવાઈઓને બેહારો.
પાથરજો પાથરજો. આવો બેહો, આવો લાલબા,
આવો ભાઈ
હા હા
આવો બેહો.
જો
એટલે મોમા આ તો રોડ ઉપર બેહાડે એવું અકન.
જાસી ભાઈ, એટલે રોડ પર બેહવું પડે.
રોડ ઉપર બે ઉપર ખબર પડે બોલે ને કતારે.
અત્યારે આવું જાડો આઈ જોજી.
હવે જાડો કે પાતળો પહેરાવાનું કરો તમે.
સાચી વાત, પહેરાવ તો પડશે.
આટો
અરે પોણી બોણી એ પાયું નહીં.
પાછી પાછી વેવાઈ તો જ્યાં પોણી પોણી લાવો.
અરે ને લાઈએ લાઈએ પાણી.
પેલા જમીન પૂંખવા તો દે, તરસા થઈ ગયા.
હા
હા, પૂંખવા હોય તો ચાલ તો જ તાર લોબીન જોન આવી એટલે.
હા, જમીન પેલા પૂંખી દેવા દે. ઓ હમું જોવા, ઓહો બધું જોવું પાછા
ઓ તોલમ બોલા કેવા થાય?
હા,
પૂંખવા પડ્યું પાછા અમારે તો.
કહેવાય પાછા મારે ફોન.
ઓહો તો તાણ તમાર જેવા નહીં રી વાળા પાછા.
ઓવા
આ આ શું કરવા પકડો હે જમાઈ? પાટલી સા હલ્લાની જો પકડો છો તો આ મોંમાં થઈને શીખવાડ્યું કે નહીં?
હાલો ઉપર ફોન યાર ભાઈ, પૈસા લીધા કાંઈ છોડ છોડે જ નહીં.
મોમા પૈસા લેવાના, તમે બોલશો નહીં કોઈ. બસ નહીં જોડવાનું.
પણ સોળામાં તો મને આલુ છું આલુ શું લેજો.
આટો આ પાણી તો સોરા નહીં.
આ મને એમ તિજોરી પૈસા ભર્યા છે બધા તમારા લે ચાવી.
આ તો તિજોરી ચાવી, તિજોરી ચાલુ હોય છે.
ઓ રોડ ઉપર બેહાડે હી ને વળી કોઈ તિજોરી પૈસા એવું કશું દેખાડાય નહીં હોય. લ્યો તમારે તો આવું.
આ જમીન તો ખબર નહીં પડતી, મેં લોકરમાં મેલ્યા હમા તિજોરીમાં.
હું તો વહુ લેવા આવ્યો હું. હેડો ને તમે આખો જોજો, મારે વહુ લેવા લઈ જવાની છે.
અને આ બે તરવેરો લઈને કેમ આયા હતા?
આ તો ભમાવાના હી બધાને પછી હોય.
લ્યો પાણી, નો પાણી.
હા લાવો. આ તો પાણી આલી નકરું વેઠું આલ્યું છે.
એ આ પાણી છે,
શું પડ્યા હતા
હું થયું આ તારા મોંમાં? હું
અરે હું કરો હો તમે?
ત્યાં વેવે આવા ખારું રૂજ
પાણી છે. લ્યો પીવો,
મારે નહીં પીવું ખારું લૂલ.
છે.
લ્યો લાલભા, તમે પીવો પાણી.
ઓહન ખારું લાગ્યું ને તને મને કેવું લાગશે?
પીવો તો ખરા તમે.
ઓ મારા જો આ તો ખારું
આ તો આપણું કાઢવાનું કર્યું લાલબા.
આ બૂંદનું પાણી એવું આવ્યું.
તો તો વહુ લઈને જવાનું કરો હોય બોલવું નહીં.
બોલવું નહીં, બેઠું રાખો. બધા ભાઈ ભાઈ આવે એટલે.
હેડો કટકો રાખો કે મારું ભાઈ હું હ.
આ ભોણિયા પહેરવાનો બહુ કટકો.
ઓહો, પહેલા જ જેવો સૌ.
બૈરો ચમ લાયા ને ગાવાય લાયા ને બૈરો નહીં હોય તો.
ડોશી
હા, શીખર એકે બૈરું નહીં શીખર.
કુટુંબ નહીં હોય મને લાગે હો.
અલ્યા ભીમણ એવી છે ને કે કશી ખબર જ પડતી લાગતી નહીં.
કુટુંબ શીખર રાગ લાગતો નહીં, મને એવું લાગે છે.
રાગ જ નહીં હોય તાર. હવે પહે
હા, રાગ નહીં
બરોબર.
પહેરવાનું કરો હેરો ને તાન.
આપતો
હવે ઉભો રહે જોયું હજુ પાછો હોમું જોયું.
હવે ઉભો થાય ને પહેરવાનું કરો, ઉતા કરો ફટાફટ.
ગાડો ગધેલા જેવો.
હા કોકી તમે
હેડો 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 હેડો, ઝડપ રાખો થોડી, ઝડપ રાખો.
એટલે આ ચોળીમાં લઈ જવાની વાત તો કરતા નહીં, ઘેર હું લેવા જવું, ટેખાડા
હેડો હેડો,
હાલો, આવું
ખાવા જવું હે.
અલે હેડો હેડો,
હેડો હેડો
વાડીમાં જ લઈ જાઓ, હેડો.
મોડું થાય.
બોલ ખરો હેડો ખટકો
હેડો હેડો,
હેડો.
લો
હા, વજન ફૂલ છે.
મોમાન વાળી કરો ભાઈ.
મોડી તો તમે ભય પડશો.
ના કરું ભાઈ.
ઝડપ રાખો થોડી, હેડવાની ઝડપ રાખો ભાઈ.
આ ઝડપ જ રાખી હન તાન.
જોન બહુ લોબેન થી આવી છે.
ઓ ભાઈ મોટા ભાઈ લોબેનથી જોન આવી છે.
મંગા શું કર્યું? રોધ્યું છે જમણવાળામાં? તમને મમન ખવડાવો. તો બે ફોન થઈ ગઈ, લેવાઈ ગયો.
આવો બે ભાઈ, આવો બેહો.
હા ભોણા બેહવા દો.
આવો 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 આવો.
તો આગા બે હા, તો આ થઈ બેઠા.
અરે આ ભોણિયો છૂટકા છૂટકે બે હા શું કરવાનું?
અલે આ ભણ્યો
ના બે બે ખબર નહીં પડતી પહેરવા તો એ ખબર નહીં પડતી.
તો હું કહું વચ્ચે મારા બે હવા મેલ્યું.
ના બે હાય.
આ તો બધું બતાવવું પડે.
વાહ નથી વાતો જ છે ભાઈ, પણ ભોણાને ખબર નહીં કે છૂટકે જ છે. વા કોઈ સગવડ જ નહીં.
મંગા કોઈ અમારે બહુ લોબન ખાવાનું નહીં. આ જુઓ, ચેક કરો હું લાયા ભાઈ.
આવતું નહીં વાર વાંધો ઈવન.
અમને ખબર ઓછી પડે આવી બધી. બધું કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે ને, જોઈ લેજો મોટા ભાઈ.
હા, પાંચ જોડી લુગડો લાયા એ, બે લાખ નો તો હાર લાયા છો.
ઓહો,
હો એ ભાઈ હારા કોરે મંગા જોયું?
એ નંગ પડી જશે મેલવાને કે તમારું લે નહીં.
મંગા એ ભાઈ જબરા કોરે દી હો.
એ વેવાઈ તો વાત નહીં થાય.
પણ તારે એકના એક છોડી હતી ને, એ બચારી સુખમાં જઈ, બીજું કોઈ.
હા, એટલે
બરાબર બરાબર, હું આજ કેવા કહેતો હતો.
સુખમાં જઈ.
હા હા, બીજા કોકને હારું હોય તો બચારા બતાવજે, કોઈની સોળી બોળી હોય તારા ગામમાં ભાઈ બંધો વધારે.
બહુ કેટલા હ બોલાવો કે મારે તો જલ્દી પહેરવું હો.
ડોશી કાકી આ મોધમાં બેઠા તું ચમ ઉતાર કરી રહ્યો હી?
એનો મોમો તો જો કેવું છે મહેમાન, કયો શાંતિ તો છે ને?
હા, અરે સારું છે, શાંતિ શાંતિ જ છે.
હા, તમે આ બધું તમારું બધું લાવવા વાળા બધા.
તમે લાવવાના કેવું લાયા કયો?
મોમાએ લાવી દો અહીં.
હા, ખરો પણ
ગોમ ફફડાવે એટલી તાકાત છે એની.
હા, મોમો ખરો.
મામો ખરો ભાઈ નો હો.
આ મુશો આ મુશો કોઈ સોયલો કરવા
ભાઈ
ભલે
રાશી?
ઓહો,
પાત્રા છી ને એ ખમતા છી.
હા હા, એ વાત લાખ રૂપિયાની તમારે.
બસ એકના એક ભણ્યો છે એટલે બસ કરવું તો પડે જ ને.
હા, તમારે કોઈ જરૂર પડે તો અમારા આ છે ને ડોક્ટર છે, અમારા ડોક્ટર.
આપણું આપણું જાય.
હમ
કોઈ જરૂર પડે, તમારે કોઈ તકલીફ હોય તો કહેજો ભાઈ, અમારા ડોક્ટર છે.
હા, બરાબર.
કશી ખાધ્યાની ખબર પડતી નહીં કોઈ ડોક્ટર.
ડોક્ટર સાહેબ.
અરે તું બંધ થાકી.
આ મારા આઢુજી, આ આઢું જુઓ મારા
હા, આઢું ખરા તમારા હો.
હા, આ તો યાર મારા હાથોની વાત નહીં થાય ને.
જો
વિદેશથી, આ વિદેશથી.
આઢું તો જબ્બર નાચતા હતા. અમે જોયું તો ભાઈ તમારો વરઘોડો, કોઈ આઢું નાચે.
આ તો મેં તલવાર હંગાત જ રાખવું છે.
હોભળો મારા વાત હોભળો. યોન હાડું ચોદીના નંગ વાળી તો તરવેલ રાખી અને પાછું અમે અમાર ભોણો બે તરવાળો રાખે ચમ કે ચોક આગા પાછું છે ફર્સ્ટ થઈને આમ ભમાઈ દેવાનો.
હા હા હા, વાત સાચી.
બરાબર ને?
વાત એકલો ભમાત કરી છે.
ગોળી બોળી જબરી લાયા હતા પણ
કેટલી વાર હો મોમા જલ ખટકોળો ખાઓ કો.
લ્યા હા કાકી બરાબર આ બધું એવું તાલ આવ્યો છે એવું પૈણાઈ દેશી તને. આ બધું લઈને હવે ઘેર આવી ગયા, ઝોન લઈને આ ડીજે વગાડ્યું, અમે ઘેર આયા એટલે હું પૈણાવાની તૈયારી.
મારે તો હજુ ગોળા ઉપર બેહવું હતું.
આમાં ગોળું ચોહી ગળિયા પડિયા લાવવાનું. તારા મુશના ચાર બાળીએ કેવી નાખવાય?
મોમો એનો ગમતો હ પાછો, મોમો ગમતો છે પણ છૂટું ના હાલતા ભાઈ અમારી છોડી ના નકર બૈડા ભાજી નાખીશું તમારા.
ઓવે છૂટું ના લે ભાઈ.
અમે
હા ના, મારા બંનેની વાત કરો.
બનેવી તો મગજ તો હોમે છે.
એવું ના થતું છે, એવું
ના ના, એમ તો હાથો એવો નહીં.
તમાર બુન નહીં, તમાર બુન નહીં, કોને વાત કરવાની?
ના થાય.
બનેવી બાવ બે બગલમાં હાથ ગમે તો નીકળી જાય.
હું નહીં આવી ગયો, ફોન કરશે એટલે.
એ તો અરે એના મામો તો શું
આખો
મોમાં ચો અમાર ખોળવો ભાઈ.
ભાઈ ભાઈ વાપરજો, મોટા ભાઈ અમારા છી.
વાપર્યું વાપર્યું.
હા, મોમાં નું ઠેકવાનું.
હવે હેડો હેડો, મોડું થાય છે, તૈયારીઓ કરો બધી. વેવાઈ વેવાઈ ભેગા થયા, બે વાતો વાતો, બસ બીજી વાત જ નહીં.
અલ્યા હા કાકી વહુ, અલ્યા ભોણિયા, અલ્યા ભોણિયા તું હા ખા.
અરે ભાઉ ભાઉ જોવા ના જવાયા. લે ના જવાય લે.
અલ્યા કાલ ભાઈ જાજે તું.
હેડજે ભાઈ.
બાલી આ તો અંદર આવી ગયા.
અરે હાલ ના હાલ અંદર આવી ગયા પછી આવજે જોજે.
એ મોમા જોવા દો મને, જબરદસ્ત લાગી રહી જાતો.
હા પણ જોજે પહેલા જેટલા જોવાની જ છે ને.
આ તો નાટક વાળા હો, જેવા આઈ ગયા તા પાછા ના તો છોડી જોવા જોવા
બેસી જા, બેસી જા. જોઈને આવી ગયો.
હજી તો ચોરી મેં નહીં જાય, આવી ગયા જોવા.
તાણ
લે ઓન જબરી ઉતાવળ પૈણવાની.
જબરા હાલ પદુડા છે પાછા.
તાન
આપણા કુવારા તમે લેવા આઈ ગયા તા.
હા, એ દાડા હો તેમાં
ઓહો, આ તો જબરા. હેડો પણ મોદી તૈયારીઓ કરી દઈએ.
બાલી વન કોમ કરનારું કોઈ નહીં ને, એટલે બાપડા કે ઘરમાં કોમ કરી.
ઓ સાચી વાત, કોઈ વાંધો નહીં હે ને.
જબરદસ્ત લાગે એ તો એવા તૈયાર કરે ને
અલ્યા પૈણવા આવ્યો તો તૈયાર ના કરી તો હાલત લઈને જવાનું હા આપડે.
જબરદસ્ત લાગે. ઓવે જલ્દી ખટકો રખાવો કે ઘેર લઈ જઈએ આપણે.
હાલત હાલત હાલત
મોમા જોવાના તમે લઈ આવો કે
હા આવી આવી
હું જઉં?
ના જવાય.
ના જવાય.
તારા ના જવાય, શાંતિ રાખ
તમે કોઈ બને કહેતા નહીં.
કે તમે મારા ભાઈને ક્યાં બોલ બોલ કરી મને તો.
બોલશો ને તમે હા ખોકી અમે ઉતાવળ તો કરે, છોકરું સૌ કર પડે.
કેટલી ઉતાર છે.
થોડું રોઈ લેજે બે મિનિટ પૂરું પછી બીજું.
જાહેર ઉતાર જો જો ભોણિયો જાહેર.
એ આયો.
અલી બાલી આ તો ખોળામાં બેસી ગયા.
ઓ જમાઈ, ખોળા ના દે. હા, મારી છોડી ના અવાજ નહીં દે.
ટોટિયા તોડ નાખશો મારા તમે.
તાણે તમે તો જબરા હો, મારા છોડી ન પગ.
તમે તો જબ્બર લાગો.
લાગે ને તમે તૈયાર ના થવું પડે, તમે જબ્બર દેખો.
હેડો કે ખટકો રાખી હું લઈ જઉં હવે.
હા જઈએ, શાંતિ રાખો.
હવે શાંતિ રાખો, હાલ જ હેડવાનું.
ના ના, મારો મોમો બોલશે ને કે પછી ખટકો નહીં રખાવું તો.
જઈએ જઈએ, શાંતિ રાખો.
ના હેડો
હવે તો કેટલી ઉતાવળ આવી બાલી જો કે.
જબર ઉતાવળે પર હાથ છોડો, હાલ મોટા માણસો બધા.
હેડો, મોમા લઈને આવ્યો. હેડો,
જમાઈ હાથ છોડી દો, છોડીને આવું ના કરાય.
તો મારે ઘેર લઈ જવાની હે.
હા, તમારે ઘેર લઈ જવાની હે, પણ અમે નહીં પકડાય અમાર છોડી. બહાર પકડી ઢોળીશું.
હેડો, ખટકો રાખો. જમ આટલે બેઠા તમે.
થાક્યા કૂદી કૂદી મારે.
હા હેડો, આપણે હેડો. હા હેડો બધો.
મોહનથાળ વધારે ખવડાયો લાગે છે,
મારા હાથું બહુ બે બહુ કૂદ્યા એમ તો.
બહુ ખાધ્યામાં આવ્યું હો.
થોડો ખટકો રાખી હેડતા નહીં.
આપણે તો હરકત તો લાયા છીએ.
જમાઈ તો ઉતાવળા જ છે.
નડો બેહી જો.
સોની દે બેટા, સોની દે, સોની દે.
પણ હું આ લેવા આવ્યો છું, હું લેવા રોવી હેડ બેહી જા.
પણ એવું ના કરશો અમાર સોડી
હા, એ તો પણ હોય તો રોવું તો ખરા, લે રોવું તો ખરા.
બટા રોય ને
ઠરકી પુણ્યા ઠરતું.
લ્યા
ડોહા ઊંધું થઈ જવાનું.
ચોરી વગર ઘર ઊનું થઈ જાય.
રોય નહીં બેટા, રોય નહીં.
રોય નહીં બટા,
થઈ જા દાદુ ને. રોય નહીં, ડાઈ થા બેટા, હો ડાઈ થઈ જા, ડાઈ થઈ જા હો.
રોય નહીં બટા, રોય નહીં
ડાઈ થા બેટા, ડાઈ થા, ડાઈ થઈ જા,
બટા, રોય નહીં.
ડાઈ થઈ જા.
રોય નહીં બટા, રોય નહીં બટા, રોય નહીં.
હું બેસા બાઈ પાણાનું હું તો મને બેસે એમાં. અહીં બેસા ફટલે હે.
હા, તો ચો ઉતાર હા પુણ્યા તો
નહીં આ તો
તો બાકી આમાં
આવજો બટા, આવજો
જો તમે ઘેર પડો.
બટા, આવજો.
હું તો કાલે જ ના આવતો તમે.
દેવાઈ આવજો.
અરે ગોવલા
છે દેવાઈ, આવજો
બે ભાઈઓ આવજો કહી દે હવે, આવજો
હા, આવજો
આવજો
આવજો.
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 હા, શાંતિ તો ચિંતા ના કરતો.
જોશે. એ હાર. હા હા
ડોહા, આપણે તો સોડી હારે જતી રહી, ઘરે ઊંધું થઈ તાન સોડી મને કોઈ નહીં, આપણે ગમે તે કહીએ ડોહા.
હા, ઘર હુનું થઈ ગયું ડોશી. હા, ઓગણું હુનું થઈ ગયું.
ઓગળું ઊંધું મને તો ખાવાય નહીં ભાવે ડોહા.
હા હા, આમાં સોળી તો સોળી તો પારકા ઘેર તો જ્યાં ત્યાં પૈણાય તો પર જ આપણે પારકું ઘર.
ડોહા આવું કરું, મને તો સોડી નહીં યાદ આવે બહુ. પણ મારે સોડી મને કોઈ નહીં ડોહા, આવું કરું ડોહા.
હા,
સોડી કાલ લઈ આપવી પડશે.
એ જશું પદન લઈ જઈશું ને.
ના પણ કાલે જ જવું તું રહેવાનું, છોડીને લઈ આવે.
વહુ લઈને આવી ગયો તો.
તે મોમાં વહુ લેવા તો જોતો તાન.
અલ્યા ભાઈ, હું તો કેટલો બધો હરખ આવી ગયો
લાઈન આવ્યો હો ભાઈ.
હા હા હા, જબરજસ્ત મોમો તો પૂંખો છે ને.
હતો મારો તાન.
મારા હાથે ચિંતા જતી રહી.
હા
મારો
હા, માર બને નતા બધા રોટલો હાથે હાથે ખાતા એટલે તાત્કાલિક પૈણા ઉપર બોલ.
તમારે તો ચિંતા જતી રહી.
તો હું આવતો એ ખાવા થાય.
ભાઈ, આ તો મારા મેળ હતો, હગું થઈ ગયું.
એ સારું કર્યું હો લાલભાઈ.
તાન
એટલું તમે સારું યાર.
હા,
હેડો રાગ રે ઘરમાં.
ના મોમા પેલું કોક પગ મેલવાનું નહીં આવતું, જમણું કશું કશું શું કહેવાય?
હા, એ ઉમરોટ ઉપર ઉમરોટ ઉપર.
શું એ તો હેડ ને ભાઈ, પેન હેડ ને.
હા, હેડો ઘરમાં હેડો.
તો આમાં વાતો કરો શાંતિ એમાં.
હા બાપા, હા
લે, તમારે તો વેટી હાથમાં ના આવી, મારે તો વેટી હાથમાં આવી.
તો મારે લેવી નથી ને હાથમાં જ ઊંટાઈ લઈ લઉં તો તાન એમાં હું વળી હજુ તો ચાર પાંચ લઈ આલે તને.
હા, ઝૂંટાઈને લઈ લેતા છે. કહેવત છે એવું. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.